Chhota Udepur જિલ્લા માંગ નસવાડીની શાંતાબા ભારતસિંહ સોલંકી વિદ્યામંદિર ખાતે નવરાત્રીની ઉજવણીના ભાગરૂપે સુંદર ગરબા આયોજન કરવામાં આવ્યું, જ્યાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેએ ઉત્સાહભેર ભાગ લીધો. આ ગરબાનું આયોજન વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને આનંદ વધારવા માટે હતું, તેમજ માતાજીની કૃપા સૌ પર બની રહે તેવો શુભ આશય ધરાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ગરબાની મોજ માણી. અહેવાલ ચિરાગ ગુપ્તા, નસવાડી.
આજે સાહેબ, નસવાડી એસબી સોલંકી વિદ્યા મંદિર ખાતે જે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રિને લઈ, તેના માટે તમે તું શું કહેશો?
મા આદ્યશક્તિ જગદંબા નવલી નોરતા હોય અને તેમાં અમારી શાળાના બાળકો મા અંબાના ગરબા ઘૂમે, સ્ફૂર્તિ ચૈતન્ય આવે, જીવનમાં એક અનુરૂપ એક ઉત્સાહ આવે અને એમાં મા જગદંબાની આરાધના કરે, સદબુદ્ધિ, સદવિચારો, સદવૃત્તિ આવે એવી એસપી સોલંકી વિદ્યામંદિર નસવાડીના તમામ સ્ટાફ વતી, આચાર્ય વતી, સુપરવાઇઝર વતી મા જગદંબાને પ્રાર્થના કરીએ છીએ.
શું નામ સાહેબ તમારું?
ચંદ્રકાંત બી બારિયા.
સાહેબ, આજે એસબી સોલંકી વિદ્યા મંદિરમાં શાનો પ્રોગ્રામ હતો?
આજે મા આદ્યશક્તિ અંબે માની જે નવરાત્રિ ચાલે છે નોરતા, એને લક્ષીને બાળકોનો એક ઉત્સાહ વધે, ઉમંગ વધે એના માટે અમે એક ગરબાનું આયોજન કરેલ છે. અને હું એટલી જ પ્રાર્થના કરું છું મા અંબે માતાને કે મારા સ્ટાફ અને બાળકોને સરસ સારી બુદ્ધિ આપે અને જીવનમાં પ્રગતિ કરે એવા આશીર્વાદ માતાજી પાસેથી મેળવવા માગું છું.
શું નામ છે સાહેબ તમારું?
અશોક H Patel, in charge Acharya.